નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના તાંદલજા વિસ્તારમાં GEB ની નિષ્ક્રિય કામગીરી જોવા મળી. પ્રાપ્ત થતી માહિતી મુજબ તાંદલજા વિસ્તારમાં આવેલ અમીન પાર્ક, શાલીમાર ડુપ્લેક્સ, તહુરા પાર્ક તથા આજુબાજુની સોસાયટીના વીજ વાયરો એક જ લાઇનમાં હોવાથી વીજ વાયરોમાં ભડકો થયો હતો. સોસાયટીના રહીશોમાં આ ઘટનાથી ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું કે ત્રણથી ચાર દિવસ અગાઉથી જીઈબીમાં અરજી કરી હોવા છતાં પણ જીઈબી દ્વારા વાયરોની કામગીરી ન કરાતા રાત્રિ દરમિયાન વીજ વાયરમાં ભડકો થતા જીવતા વીજ વાયરો સળગીને તૂટી ગયા હતા. ચાલુ વીજ વાયર તૂટીને પડી ગયા હતા અને અવરજવર કરતા રાહદારી તથા રહેવાસીઓના જીવ જોખમમાં મુકાયા હતા. આગના બનાવથી સોસાયટી બહાર ઝાડી ઝાંખરામાં આગ લાગી હતી. સ્થળ પર વાસના ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી અને આગ ઓલવી હતી. સાથે જ સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સ્થાનિકો દ્વારા, પોલીસ દ્વારા, ફાયર બ્રિગેડ દ્વારા જીઈબીને જાણ કરવા છતાં જીઈબી આવી નહીં, જે બાદ સ્થાનિક રહીશો અને સામાજિક કાર્યકર વસીમ શેખ દ્વારા અકોટા જીઈબી ઓફિસ ખાતે પહોંચીને જીઈબીના કર્મચારીઓ સાથે મગજમારી કરી સાથે લઈ આવ્યા બાદ વાયર જોડવામાં આવ્યા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જી, આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ તાંદલજા વિસ્તાર છે. એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા અંગત વહીવટ સામે આવી રહ્યો છે. તાંદલજા વિસ્તારના કોઈ નાગરિકોનો જીવ જાય તેવા તમામ પ્રયાસ એમજીવીસીએલ દ્વારા છેલ્લા એક અઠવાડિયામાં કરવામાં આવ્યા છે. આ તાંદલજા વિસ્તારમાં એક પછી એક આ ચોથી ઘટના આગ લાગવાની બની છે. આના પહેલાં પણ એમજીવીસીએલના અધિકારીઓને અમે જાણ કરી હતી, તેમના જોડે વાતચીત કરી હતી કે તમે લોકો ફક્ત ને ફક્ત પ્રજા પાસેથી પૈસો લૂંટવાનું કામ ના કરો, પોતાના ખિસ્સા ભરવાનું કામ ના કરો, પણ કોઈ વ્યક્તિનો જીવ જાય તેની રાહ જોતું એમજીવીસીએલ જીબી. આ તાંદલજા વિસ્તારનો ચોથો બનાવ છે. બે બનાવ બે દિવસ પહેલાંનો મધુરમ સોસાયટીનો છે, એના પહેલાંનો પણ ત્યાંનો છે, એના પહેલાંનો પણ રેસિડેન્સીનો છે. વાત તો એ છે નવાઈની કે પોલીસ પ્રશાસન દ્વારા જીબીને ફોન કરવામાં આવે છે, જીબીના અધિકારીઓ દ્વારા કોઈ જવાબ આપવામાં નહીં આવતો. ફાયર બ્રિગેડના અધિકારીઓ દ્વારા પણ જીબીના અધિકારીઓને ફોન કરવામાં આવે છે, પણ તેનો પણ કોઈ જવાબ નહીં આપી રહ્યો.
તો સ્થાનિક નાગરિકોનો ફોનનો જવાબ કોણ આપશે? આ લોકોના ફોન પણ નહીં ઉઠાવવામાં આવી રહ્યા.
કેટલા દિવસથી આ આગનો બનાવ બન્યો?
તો સીધા સીધી વાત એ જ આવે છે કે જીબીનું પ્રશાસન ફક્ત ને ફક્ત સ્માર્ટ મીટર લગાવીને, પ્રીપેડ મીટર લગાવીને પૈસા ઉઘરાવવાનું જે કામ કરે છે ને જમીની જે એમનું કામ છે તે શૂન્ય છે. લોકોને મુશ્કેલીમાં નાખવાનું કામ છે. અહીંયાની સમસ્યાની વાત કરું તો છેલ્લા ચાર દિવસથી આ સમસ્યા છે. સ્થાનિક નાગરિકોએ અવારનવાર ફરિયાદ કરી છે, પણ જીબીના અધિકારીઓ આજ દિવસ સુધી ઝાંખવા નહીં આવ્યા. તો મારી ચોખ્ખી ચીમકી છે કે તાંદલજા વિસ્તારનો કે વડોદરા વિસ્તારના કોઈ પણ નાગરિકને આનાથી હાલાકી પડશે કે તેમને નુકસાન થશે, એનાથી ડબલ નુકસાન જીબીના જે પણ અધિકારીઓ હશે તેનું અમે લોકો કરવા માટે તૈયાર છે. ને આવનારા દિવસોમાં આ સમગ્ર મુદ્દાને લઈને આ લોકોને જે લાલી પાવડર લગાવીને બેસ્યા છે ને તેમના મોં પણ કાળા કરવામાં આવશે ને આંદોલન કરવામાં આવશે.
શું નામ તમારું?
વસીમ શેખ.
ત્રણ દિવસથી આ જે વાયર છે એ ડુપ્લિકેટ વાયર છે. ત્રણ દિવસથી આ વાયર તદ્દન નાખ નાખ કરે છે. આજે હો પાછા હમણાં ટ્રાયલ માટે જાય છે ને ટ્રાયલ માટે આ વાયર નાખવા જ જાય છે. હવે કાલે પાછું કોણ મરે કોણ જીવે એ અલ્લાહ ભરોસે, ભગવાન ભરોસે. હવે કાલનું શું થશે એ કોઈને કંઈ ખબર નથી. તો હવે આ પાછો એક ટ્રાયલ છે, ટ્રાયલ કે આપણે એકવાર નાખીએ ને ટ્રાય કરીને જોઈએ. તો અમે લોકો બિલ ભરીએ છીએ એ જખમારવા ભરીએ છીએ?
સ્માર્ટ વાયર નથી આ.
આ સ્માર્ટ વાયર નથી.
હા, તો સ્માર્ટ બિલ ના લાવો, પેલા સ્માર્ટ વાયર લઈને આવો.
પહેલા સ્માર્ટ વાયર નાખો, પછી સ્માર્ટ મીટર ને પછી સ્માર્ટ બનવા આવો.
છે બોસ.
જી, આ કયો વિસ્તાર છે અને કઈ વર્દી મળી હતી?
અમને તાંદલજા વિસ્તારના જેપી રોડની આગળ શું ગલી, અમીન અમીન પાર્કનું આપ્યું હતું. હવે ત્યાં આગળ કેબલનો વાયર સળગી અને છૂટો પડ્યો હતો. હવે પબ્લિકનું એ માનવું એવું છે તો ભાઈ કેબલ છે એટલે સ્વાભાવિક છે તો કરંટ હોય. અને જીબીવાળાને આની પહેલાં બી જાણ કરી હતી પબ્લિકે, ફાયર બ્રિગેડવાળા બી, પણ કોઈ ફોન ઉચકતું નથી.
હાલમાં તમે અહીંયા આવ્યા તો તમે શું જોયું?
હા, અમે કંટ્રોલમાંથી અમારી ઉપર ફોન આવ્યો હતો, વાસણા ફાયર બ્રિગેડ, ત્યાંથી અમે ગાડી લઈને નીકળ્યા હતા. આગ હતી, આગને કાબૂમાં લઈ લીધી છે, ધુઓ બુઓ બધું બંધ કરી દીધું છે. પણ હવે હજુ બી જીબી વાળા દેખાતા નથી.
ને આ જે વાયરો છે તે હમણાં જી જી જીવન છે.
એ બે આવે, જે વાયર છે એ ખાસ જોવા, જીવત છે તો એ આપણે આપણો વિષય નથી સાહેબ, પણ વસ્તુ શું છે, જીબી વાળા આવે ને ચેક કરી લે તો સારું છે, તો કોઈને કોઈની જાન ના જાય.
ઓકે,
હા, પબ્લિક આવતા જતા કોઈને ખબર હોય ના હોય, એને કોઈ લાગી ગયો તો જિમ્મેદાર નંદુ સોલંકી જમાદાર.
શું નામ તમારું? કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ તાંદલજા વિસ્તાર આ તાંદલજા વિસ્તાર છે અને અમીન પાર્ક, શાલીમાર પાર્ક, તબસ્સુમ પાર્કનો રોડ છે, મેન રોડ છે. આ કેબલનું કામ છે. કેબલ જે છે એ ચાર પાંચ દિવસથી તૂટી જાય છે. હેવી લાઇન છે ને હેવી વાયર છે. કોઈ મરી જાય, કોઈ કશું નુકસાન થાય, એની જિમ્મેદારી કોની? ફાયર બ્રિગેડની ગાડીઓ આવે છે, એક એ ફોન કરે છે જીબી વાળાને, કોઈ જવાબ નહીં. પોલીસની ગાડીઓ આવે છે, જીબી વાળાને ફોન કરે છે, કોઈ જવાબ નહીં. સ્થાનિકોના અંદર ફ્રીજ ભરી જાય છે, ટીવી ભરી જાય છે, એસી ભરી જાય છે, નુકસાન જનતાનું થાય છે, તોય આ જીબી વાળા કશો તૈયાર નથી, જવાબ આપવા તૈયાર નથી.
આ કેટલા દિવસથી આ સમસ્યા છે?
અને આ સ્માર્ટ મીટરના નામ પર આ હમણાં ચાલી રહ્યું છે બધી જગ્યા પર હબોડો. પહેલાં તો તમારા વાયરો સ્માર્ટ કરો, તમારા તમારા જે જીબીના છે એ બધું રૂલ સ્માર્ટ કરો ને પછી સ્માર્ટ વાયરોની વાત કરો. અહીં લગાવો, જે કામ છે એ પહેલાં કામ પૂરું કરો. આ અમોને જનતાને હેરાન છે. અમે આખા દિવસે મજૂર મજૂરી કરીએ છીએ, ઘરે આવીને રાત્રે સુવાનો ટાઈમ હોય છે અને આ ટાઈમે અમારો આરામનો ટાઈમ છે. અમારો આરામનો ટાઈમે અમે લોકો આ બહાર ઊભા રહીશું કે બહાર જીબી વાળાને કોલ કરીશું કે જીબી વાળાને બતાવીશું?
આ કેટલા દિવસથી આ સમસ્યા થઈ રહી છે?
આ ચાર દિવસથી આ સમસ્યા ચાલે છે, કોઈ નિવારણ નહીં, કોઈ જવાબદારી નહીં.
રાત્રે ચાર પાંચ વાગ્યા સુધી અમે લોકો અહીંયા ઊભા રહીએ છીએ ભાઈ.
શું નામ તમારું?
હું મારું નામ છે માજીદ ખાન પઠાણ.